જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા આઠ ને અમે આજે જઈએ છીએ મૂવી જોવા, એટલા માટે અમે આજે વહેલું જમી લીધું છે. તો જો હું તમને નયનને મળાવું.
કેમ છો મિત્રો, મજામાં? તો અત્યારે અમે જઈએ છીએ બધા મૂવી જોવા માટે. નવું gujratimovie આવ્યું છે તો લાલો. શેર કરીશું તમારી સાથે પણ રિવ્યુ. પણ હવે વિચારીએ છીએ, બહાર વરસાદ પણ બે ત્રણ દિવસથી બહુ ચાલુ છે, તો જોઈએ આજે કેવું થાય.
અમે રુદ્રાક્ષ સિનેમામાં પહોંચી ગયા છે અને હજુ દસક મિનિટની વાર છે મૂવી ચાલુ થવાને, તો અહીંયા બહાર વેટિંગમાં બેઠા છીએ.
વાહ, આજે મૂળા લઈ આવ્યા. મીઠા આવ્યો? થોડો થોડો મીઠા આવ્યો. હમ. હા.
અમે lalomovie જોઈએ ને ઘરે આવી ગયા છે ને મૂવી બહુ જ મસ્ત છે. જે લોકોએ ના જોયું હોય એકવાર જરૂરથી જોવા જાજો, અને જે લોકોએ જોયું હોય મને કમેન્ટમાં કહેજો કે તમને આ મૂવી કેવું લાગ્યું. તો મારો આ ફર્સ્ટ vlog છે, તો બધા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.